ગુજરાત સહિત દેશના અન્ય રાજ્યોમાં જેની માંગ છે તેવા પાટણના લાલ ચટક ગાજરનું આ વર્ષે ઓછું વાવેતર થયું છે. કમોસમી વરસાદને કારણે ગાજરમાં ટાંકી પડવાથી ઉત્પાદન ઓછું થયું છે, જેના કારણે ગાજરના ભાવમાં ઘટાડો થતાં ખેડૂતોમાં નિરાશા જોવા મળી રહી છે. કમોસમી વરસાદે પાટણ તાલુકાના ગાજરના ખેડૂતોને રોવડાવ્યા છે. પ્રતિવર્ષ પાટણ પંથકમાં ખેડૂતો રવિ સિઝનમાં ગાજરનું મોટા પ્રમાણમાં વાવેતર કરે છે. આ વિસ્તારની જમીન ગાજરના ઉત્પાદન માટે અનુકૂળ હોવાથી લાલચટક ગાજરનું ઉત્પાદન થાય છે, જે ગુજરાત જ નહીં પણ દેશના અન્ય રાજ્યોમાં પણ તેની માંગ છે. ખાસ કરીને આ લાલચટક ગાજર દેશના આર્થિક પાટનગર એવા મુંબઈમાં ટ્રકો ભરી મોકલવામાં આવે છે. ચાલુ વર્ષે પાટણ પંથકમાં 550 હેક્ટરમાં વિસ્તારમાં ખેડૂતોએ ગાજરનું વાવેતર કર્યું હતું. ગાજરના યોગ્ય ભાવ મળશે તેવી ખેડૂતોએ આશા હતી, પણ કમોસમી માવઠાએ ખેડૂતોની આશા પર પાણી ફેરવી દીધું છે. ગત વર્ષે શરૂઆતમાં 300થી 400 રૂપિયાના મણના ભાવ હતા, તેની સામે ચાલુ વર્ષે 120થી 140 રૂપિયાના ભાવ ખેડૂતોને મળી રહ્યા છે. તેથી ખેડૂતોમાં ભારે નિરાશા જોવા મળી રહી છે. પોષણક્ષમ ભાવો નહીં મળતા ખેડૂતોએ કરેલી મહેનત પર પાણી ફરી વળ્યું છે. કમોસમી વરસાદને કારણે ગાજરમાં ટાંકી પડવાના કારણે તેની ગુણવત્તા સારી ન હોવાથી ભાવ ઘટ્યા છે.